નથી આવતી ખંજવાર. તો મિત્રો, મામા ને મારા નાની માં ને એ બધે. ગાઈસ, ગાઈઝ, તમને લાગે હું આ હે ચોકલેટ. હું કોલેજ હમણાં લેવા ગઈ ને તો નીકળેલી ઓગળી, ઓલો ઓગળેલી નીકળી બબલી સિલ્ક બિચારી.
એટલે એમાં જો એવું હે, વાઘ તારો જ છે. ઈ ભાઈએ કીધું તું કે લાઈટ નહોતી એટલે દસ પંદર મિનિટ ફ્રીજમાં રાખજો, તો તને તો ઉતામળ હતી.
મિત્રો, વસ્તુ દેખીને જળવાય ના જળવાય એ ચોકલેટ ખાવા વાળાને ખબર. મિત્રો, આ હે ને શું કહેવાય, પાટલા હાહુ અને આ બે બાંધે હે.
નવ રૂપિયા વાપરવા દીધા, નવ રૂપિયા હે.
ક્યાં? મલિકા કહે કે પૈસા આપો, પૈસા આપો, અને પાટલા હાહુ ને જમાઈ બે બાંધે નહીં. જોઈ લ્યો મિત્રો. હાલો તો હવે અહીંથી વિદાય લઈ લઈએ આપણે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome back to our new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વાગવામાં થયા છે અત્યારે પોણા આઠ અને આપણે સાડા છ વાગ્યાના ઉઠી ગયા હતા. અને જો આપણે વેઇટું જવાનું છે બાબા, એ તો તમને કીધું, કહી જ દીધું છે વ્લોગમાં. અને મારો કલેજો થયો રેડી. ઓહો ઓહો ઓહો, વાહ કલેજા વાહ. હું તમારો લુક હે
હોય જ ને.
શાહરુખ ખાન જેવો.
આવા લૂ ખાટું થઈને તો આખો દી વાડીએ કામ કરું.
વાહ. અને જો મારા ડેડી, હેલો. અરે મારા પપ્પાના હાથમાં ફાટ્યું દેખાય છે, મને બીજું કઈ નહીં દેખાય.
હલો માવા ખાવા, માવા ખાવા હાલો. ભરત આવીને કોઈને મને ફાકી સિવાય હાલે નહીં, બધાય વગર હાલે.
માવા મારા પપ્પાને કહેવાનું એમ મિત્રો, બધાને ચા વિના ચેન ના પડે ને મારા પપ્પાને માવા વિના ચેન ના પડે ને. દેખો ગાઈઝ, મેરી મમ્મી મમ્મી
મરી તો બનાવી દઉં.
જોઈ લે, જોઈ લે મિત્રો. સારું હાલો, કન્ટિન્યુ બની રહ્યો, આપણે આગળ જઈને મળીએ.
Much, much later.
તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરવા માટે બ્રેક લઈ લીધો છે. હેલો ગાઈસ, નાસ્તા કરતી તુમ? તો હું પપ્પા બેઠા અહીંયા. જો હવે નાસ્તો આવીએ તો પછી તમને બતાવીએ, તમારે કરવો હોય તો હાલો. જો ગાઈસ, ફાઇનલી આપણું શું કે નાસ્તો આવી ગયો છે. હવે આ ખચડ દે હે નહીં, ખચડ દઈશ કે?
આના હાટુ કાંઈ કરે
<laughs> देखो गाइस, मैं और कलेजा जा रहे हैं चॉकलेट की दुकान पे। नहीं ये रही. લેવી નહીં જોઈએ ચોકલેટ? લેવી તો પડે ને,
તારા હાટું લઉં કે કોના હાટું લઉં?
મારી માટે જ કહું ને ભાઈ, મારી કેટલી સેવા કરે મિત્રો. હાલો હવે આપણે ચોકલેટ એકાદી સિલેક્ટ કરી લઈએ.
समझ रहे हो? समझ रहे हो आप?
ફાઇનલી ગાઈસ, આપણે મસ્ત મજાની ચોકલેટ લઈ લીધી છે. ભાઈએ કરાવ્યો બસો નો ચાંદલો ખાલી ચોકલેટમાં જ મિત્રો. હાલો ભાભી આગળ જઈને મળીએ. ગાઈસ, ગાઈઝ, તમને લાગે હું આ હે ચોકલેટ? હું કોલેજ હમણાં લેવા ગઈ ને તો નીકળેલી ઓગળી, ઓલો ઓગળેલી નીકળી બબલી સિલ્ક બિચારી.
એટલે એમાં જો એવું હે, વાઘ તારો જ છે. ઈ ભાઈએ કીધું તું કે લાઈટ નહોતી એટલે દસ પંદર મિનિટ ફ્રીજમાં રાખજો, તો તને તો ઉતામળ હતી.
મિત્રો, વસ્તુ દેખીને જળવાય ના જળવાય એ ચોકલેટ ખાવા વાળાને ખબર. ફાઇનલી ગાઈસ, કલેજાનો ઇંતજાર હતો એ ખતમ થાય નહીં, થઈ ગયો.
થઈ ગયો ઇંતજાર ખતમ.
જો આગળ આમ વળશું, વડાક વળશું એટલે આવી જાય જીજુ ઘર મામાનું. નહીં કલેજા?
હમ
એટલે તારી હાટુ તો કલેજા હાટુ રોડ બનાવ નાખો મિત્રો. જો સીધી પટ્ટી હો ડામર. તો હાલો હવે ન્યા જઈને જ મળીએ તમને.
Two hours later.
શું કરે ભાઈ, શું કરે?
એ
<laughs> મિત્રો ભાઈ ટેકનોલોજી અપનાવે નહીં.
ટેકનોલોજી ટેકનોલોજી
તો મિત્રો અમે ભૂગી તો કઈ ના ગયા છે, પણ અહીંયા હે ને માણસો ઓછા હે. જો મારા મામી કોઈ ભા અહીંયા, ભાભી અંદર હે. હા, અને અય લખણ વતું નહીં થવાનું, ચારા ચુગલી નહીં, મન ના આવતી ખંજવાર. <laughs> તો મિત્રો મામા ને મારા નાની માં ને એ બધે મિત્રો જો તમે વિડીયોમાં જોવો ને, વિડીયોમાં એટલો ખલારો થાય તો રિયલમાં કેટલો થતો હે. અને મારા મામા ને ઈ ગયા નાની માં ને ઈ બતાવવા, કેમ કે મારા નાની માં ને મજા નથી એટલે અમે આવ્યા છે એની તપાસ કરવા માટે. નહીં મમ્મી, મારા મમ્મી જોઈ લો, મારા નાની માં જોઈ લો, કઈ ફેર જ નથી. <laughs>
ઈ તો મમ્મી હોય એવી જ દીકરી હોય ને.
કઈ નહીં, હું ક્યાં તાર જેવી, હું તો મારા પપ્પા જેવી હે,
તું તાર પપ્પા જેવી છે.
તું તો મયુરીથી જવા તારા.
ઈ જ વાત છે. હે હું કેસ ભાઈ,
આ રહ્યો, આ મારા જેવો નથી.
ખહુરિયો તારા જેવો જ છે. <laughs> હાલો આપણે ભાભીને મળીએ. જો આની દુકાન તમને ખબર જ છે. એ સોનલ ક્યાં ગઈ મળી? देखो गाइस, इस चेहरे को, इस मासूम चेहरे के पीछे मत जाना. <laughs> પામ જરી કયો તો ખરી હું છે, હું હાલે યુટ્યુબ ફેમિલી ને હાય હેલો કરો. <laughs> મન શરમ આવે મિત્રો, ખબર નહીં યુટ્યુબ યુટ્યુબ હું કેમેરો સામો આવે એટલે ભલભલા હરમાઈ જાય કે નહીં મમ્મી, શરમ આવે નહીં એકચ્યુઅલીમાં.
પછી ધીરે ધીરે હે ને,
પૂછ મને, હું હાઈન સુધી જવાબ દે, પૂછ
પણ તું તો ટેવાયેલો હે.
લે.
પછી હે ને ધીરે ધીરે હે ને ટેવ પડી જાય ને એટલે બોલવા વળગી જાય માણસ.
બ હવે બ બ
ये ढाई किलो का हाथ है कातिया, ये जो उठता है ना तो आदमी उठता नहीं, उठ जाता है।
<laughs> સપને મેં. હાલો હાલો, નકર અહીંયા જ વિડીયો પૂરો થઈ જાય. ફાઇનલી મિત્રો જમી કરીને નિરાતે બેહી ગયા છીએ.
સોપારી ઘણી નાખી હોય, થોડુંક ઓછી કરવી એવું લાગે.
જો બધા મીટિંગ જમાવી મમ્મી, હા શિવ શક્તિ જો પાછળ આપણા શિવમભાઈ ભાઈ, પછી પપ્પા જોવા મલિકાન સોનલ બેઠી.
ઓ લઈ લે દસમો ઓન માથેથી.
સોનલ ડોકું કાઢ, આ બાજુ આ બાજુ આમ એ દેખાય. જો મારા મામા બેઠા. મામા દુકાન નથી ખુલી?
હવે ખોલી.
ઠીક. અને મારા મામી બેઠા. સારું ને? સારું સારું. વ્લોગમાં કોઈ ના બોલે મિત્રો. જો અહીંયા હે ને સોલા પાલટી હાલે છે. એ હા તું સ્પ્રાઇટ પીવે, મારી મમ્મી સ્પ્રાઇટ પીવે, જોઈ લ્યો મિત્રો. અને જ્યાં અહીંયા પપ્પા નાખે સોડા.
હાલે હાલે હાલે
હાલો હવે અમે સોડા પી લઈએ.
ભાઈ તો જો, ભાઈ તો જો.
હાલે સીધો.
હા લાવો લાવો મામા. એ બસ બસ બસ, જો મારા મામા મને આપે.
ભાઈ, મને ગ્લાસ દે તો.
બાકી પીપરીમાં દુકાન, શું કે પીપરીમાં કોઈ ઓળખતા હોય તો મારા મામાની દુકાને મુલાકાત લેજો. હે મામા?
યસ.
મિત્રો, આ હે ને શું કહેવાય, પાટલા હાહુ અને આ બે બાંધે હે.
નવ રૂપિયા વાપરવા દીધા, નવ રૂપિયા હે.
ક્યાં? મલિકા કહે કે પૈસા આપો, પૈસા આપો, અને પાટલા હાહુ ને જમાઈ બે બાંધે નહીં. જોઈ લ્યો મિત્રો. હાલો તો હવે અહીંથી વિદાય લઈ લઈએ આપણે.